Good night guys. ઓ ભાઈ લે, ખરેખર છે ને અત્યારે કહેવાનો ટાઈમ ઈ જ છે, ગુડ નાઇટ. પણ આપણે ભાઈ સ્વાગત છે આપણા એક સરસ મજાના નવા બ્લોગની અંદર. બધાને જય લા ભાઈ ફોન આવી. બધાને ભાઈ જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સરસ મજાનો આપણો બ્લોગની શરૂઆત થઈ છે 8:45. આપણે અત્યારે જઈ રહ્યા છે આપણે ગામડે છે, તમને ખબર ના હોય તો કહી દઉં, નાવદરાના પાટીએ જવાનું છે. મારી સાથે છે ભાવિકભાઈ. હેલો બ્રો, મજા?
મજા મજા.
તો કેવી લગ્નમાં મજા આવી?
જોરદાર.
ભાઈ ફૂલ મજા આવી ગઈ. જ્યાં જાવ ને ભાઈ, અમને તો ભાઈ ફૂલ મજા આવી ભાઈ.
તમને કેવી મજા આવી એ વર્ણવો.
નકર વરરાજો હે ને એના લગ્નમાં કોઈ દી એટલું નાચે નહીં, તો ભાઈ મેં જે ઠોઠા દીધા ને નાચવામાં, કેમ કે આપણે બધા ભાઈબંધો ભાઈ એવું આમ જોશથી ને બધા ભાઈ દાંડિયા રાસ ને પાછા આપણા ભાઈ કલાકાર, આપણા ભાઈ ભાઈબંધ જાણીતા ભાવેશભાઈ રામ, એટલે ભાઈ એમાં પછી કંઈ ઘટે? કંઈ ના ઘટે. અને અત્યારે ભાઈ આપણા મિત્ર આવી રહ્યા છે ડૉક્ટર ભરત, તો થોડુંક તાપણું કર્યું, અહીં હોટલે બેસી થોડીક ચર્ચા વિચારણા કરી. આજની રીલ નાખ્યું તો ઓલું મારા તે વીર ને, એટલે મેં જરાક પૂછવું હોય આપણે કે તારે ભાઈ લગ્ન કરવાનું તને ઉતામળ થાય છે, કંઈ તારીખ બારીખ લેવી છે, એવું કંઈક આપણે મનમાં હોય, ઘેર ના કહી શકતો હોય ભાઈબંધુને કહી શકે. મિત્રો હું કેવું તમારું? હાલો મળી. ગાઈઝ ચેક કરો. ઓ ભાઈ સ્કૂટી માન માન એ ઘોડી છે નથી, પાછળ જો. ક્યાં? મિત્રો આ ગાડીમાં નંબર જ નહીં જોઈ લો. બજરંગ હોટલે પડી હોય ગમે ત્યાં રાતો રાત ઉપાડી જજો તમે, નંબર કે કઈ હે જ નહીં. એમાં એવું છે અમાર એ ભાઈ સ્કૂટી જ બંધ કરતા પેટ્રોલ બહુ પી જાય એક તો ભાઈ. એમાં એવું છે ભાઈ અમારે કરવાનું છે તાપણું, કેદી ના હે ને હરખા હે ને તાપા જ નથી. મેં કીધું આજ છે ને ભાઈ ભાવિકને ને હું ને ભાવિકભાઈ ગયા ને, ભાવિક ભાઈ ડરતો આવ્યો પણ વ્લોગ ઉતરે એમ નતો, બાકી તો હજી રોડ ઉપર આંગળી સણસણાટી બોલતી આવી ને વાત ના પૂછે. હજી સ્કૂટી में પડા હે વો લે લેતે હૈ. ઓકે ગાઈસ, તો અમે હે ને તાપણું કરતા હતા અને કયું ના કરતા હતા. જો તાપણું હે ને હાવ કેવું થઈ ગયું
તાપણું કે તાપણા ને તાપી નહીં
એવું થોડું ભાઈ હે ને અમે ક્યારના તાપણું કરતા હતા અને આ ભાઈનો વેલો મને ફોન આવી ગયો કે અમે આવી કે બેહી કે તાપડાની સામગ્રી લઈ આવો. ત્યાં તમે જો આગળ કટકો જોયો ને એમાં તાલા આમ તાલા હે ને આમ લેવા ગયા હતા.
હમ?
તો ઈ ભાઈ પણ તું કેવી વાત કર, તું આગળ શું વાત કરતો હતો?
આવા ભાઈબંધુ, હા? ઈ ભાઈબંધુમાં મજા નથી રહી.
મિત્રો ભાઈબંધુ મજા કેમ નથી રહી ખબર? હું આપણે પ્લાનિંગ થતું હતું બહાર રખડવા જવાનું, કપલ્સમાં
અમારે ભાઈ છે ને શિમલા, મનાલી, લેહ, લદાખ ને બધા ફરવા જવું છે.
હા કપલમાં રખડવા જવાની વાત થતી હતી. એટલે મેં કીધું પણ હાલો ઈતા જા હું, પણ મેં પેલા આપણે મેં કીધું બધા ગ્રુપ વાળા ભાઈબંધુ હઈ 6-7 જણા એ રખડવા જઈ તો હું કીધું પછી ના ના કે ભાઈબંધુમાં મજા નથી આવતી,
પેલા જેવી મજા નથી ભાઈબંધ.
પેલા જેવી મજા નથી. એ આ ટૂંક સમયમાં જ થયું હે આવું.
અરે ના ભાઈ, ભાઈબંધુ તો કાળજે ચોંટી ગયા છે હજી.
હે પાછું વારે હે માખણ ચોપડે મિત્રો.
માખણ નથી મારતો ભાઈ, ખરેખર હાથમાંથી નથી જતો.
ના ના, હવે હાથમાંથી જાય છે, ભાઈબંધુ ના હાથમાંથી જાય છે હવે.
चेक गाइस, ये वही शख्स है जो बोलता था भाईचारा ऑन टॉप।
હગાઈ કરો બસ ખબર પડી તને નથી કહેતો. લગ્ન થઈ ગયા.
મિત્રો, મારા તો મિત્રો લગ્ન થઈ ગયા હવે.
ક્યાં બધું 6 મહિનામાં બધું ચેન્જ થઈ ગયું ને બધું હાવ ને.
તો એ આમ ભાઈબંધુ માટે આપણે આમ
કેમ રખડતા ને ક્યાં રખડવા જતા ને લગ બનાવવા જતા ને.
હવે જાવ ને ખબર પડે, હવે જાવ ને, હવે જાવ ને, હે હવે ઓ મિત્રો, આગલો વ્લોગ મેં નાખ્યો ને એમાં રોટલી હું બનાવતો હતો.
હવે જાવ ને, હવે હેલું છે જાવું, હવે હેલું છે જાવું. પરમિશન લેવી પડે. બીજા બીજા હા
એ બધા, હા, એ બધા દાયરો કમેન્ટ કર્યો કે લગ્ન થયા ભેગા કે તમે રોટલી બનાવવા માંડ્યા.
જોયો.
તો મિત્રો રોટલી એટલે આપણે કાયમ ખાઈ હઈ, તો એવું ના હોય કે લેડીઝ લોકો જ બનાવે.
હા
મસ્કત ને આમ બહાર વિદેશમાં ક્યાંક જાવ ત્યાં રોટલી બનાવતા હોય ને હાક કરતા હોય ને.
હોસ્ટેલ લાઈફ નથી જોઈ.
હા, બેચલર લાઈફ તમે કોક દી જોહો ને તો તમને એમ થાય કે ભાઈ આ અમે ખુદે ભાઈ જમવાનું બનાવલ હે.
હા હા
હાર્યો ભાઈ, જો આ નથી આપણે બનાવલ ભાઈ.
અચ્છા, બનાવે છે.
અમે હજી ક્યારેક ક્યારેક કઈ પ્રોગ્રામ કરી અહીંયા રોટલી ને હાક ને બધું રોટલા બનાવતા હોય અમુક સેવ ટમેટાના હાક ને ઓલું ને ઓલું.
પ્રોગ્રામ કરે તો બનાવે છે.
અને હવે મારે કટકો બહુ લાંબો નથી કરવો, 3 મિનિટનો થઈ ગયો. આને તાપ કહેવાય. એ મારો આ બધું ના હલગે તો સારું. જોયું ને ડોક્ટર ભરત દેખા એ
એ જોજો
અમને હે ને આની બીક નથી આની. મિત્રો જો આમાંથી આમાં ગયું ને આ હુકલે પાછો અહીંથી આમ લે.
કાંઈ હુકાલે નથી ભાઈ.
એ લાય
અરે તોય આ હલગે એવું હે, જોતા આ નીચે જોતા વિવાહ જેવું હે મિત્રો.
એવા થઈ ગયા ભાઈ.
વિવાહ થતા આમાં વાર ના લાગે. વાહ ભાઈ વાહ,
આને મજા કહેવાય બાપુ, શિયાળાની મજા અને ગામડાની મજા આને કહેવાય.
વાહ.
તમને શું ખબર પડે?
હુપ જે હવે તું ખાલી આ થાય.
કારો છે તો એક્સપોર્ટ, ભાવિક એક્સપોર્ટ છો ભાઈ.
આ તો નાગનું બચ્ચું લાગે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ યાર. અહીંથી દૂર અહીંથી એને મન નથી થતું.
એટલે આમાં આનાથી રમતા આમ ઢળતા છે
કે
હા જરા.
કૂતરો
વાહ,
એ
કૂતરા સોટાડી, આ સોટાડી, કૂતરા સોટાડી.
આવું ગાઈસ,
કે કારી રાતે અંધારામાં બીજા મહિનાની કેટલી તારીખે અર્જ કિયા હે?
વાહ.
ત્રણ.
ત્રીજી તારીખે અર્જ કિયા હે
બોલો બોલો બોલો, હાલો આગળ.
વાહ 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 વાહ
વાહ
કે અંધારે કોઈ દી તડકો ના પડે.
વાહ વાહ.
વાહ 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 વાહ.
इस आदमी को हम
આયો કહેગા ચા પાણી ઠંડા.
7 करोड़ देना चाहते हैं। 7 करोड़ नहीं, 75 करोड़।
આપણે કેટલા બાકી છે? 6 કરોડ 99 લાખ 9,999 રૂપિયા આજે દેવાના બાકી.
9,000।
એક રૂપિયો નાખ્યો ખબર ને તે?
હા, મિત્રો, એક રૂપિયો મેં નાખ, ઓયમાં હલગે બધું.
હા એ કેદી નાખો હવે.
એક રૂપિયો મેં નાખી દીધો હે.
અરે હાલો તમારે.
મારે જેટલા રૂપિયા આને દેવાના હે એમાં હું છે, હું આને કાયમ નાખવાની ટ્રાય કરું પણ મારી ઓલી જે લિમિટ આવે ને પૂરી થઈ જાય.
હા
10 લાખ રૂપિયાની લિમિટ હે.
હા
ગાઈઝ, આજ મેં વિચાર્યું હે કે અહીંયા ને અહીંયા આજ રાતમાં મારે હે ને 10 મિનિટનો બ્લોગ કરી નાખવો છે.
આનું શું કરવાનું છે?
એકચ્યુઅલી અમે લોકો રીલ બનાવવાના છીએ આગળ, મસ્ત મજાની શાયરી વાળી રીલ્સ.
શાયરી મિત્રો, ઘાયલ શાયર થવાનો હે.
ઘાયલ શાયર થવાનો હો તમે જો.
આશિક નહીં, નહીં નહીં ગાઈસ, સોરી ભાભીજી, સોરી ભાભીજી.
એ ભાઈ ઈ હવે નથી, હવે અમે સુધરી ગયા માણસ.
ગાઈસ, બહુ સીધો છોકરો થઈ ગયો, એટલે સીધો જ હતો, સોરી લઈ જે ભૂલાઈ ગયું.
લે લે, આવે જ કર્યા.
Sorry guys, sorry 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 ભાભીજી, સોરી. અમે બેઠા, વાતચીત કરી. ટૂંક સમયમાં જ લગ્ન ના, હજી વાર હે, હાચી ને? લે આ વર્ષે જ નથી ને?
વાર છે હજી, આવતા વર્ષ,
નહીં મિત્રો, આ વર્ષે નથી, પરવા
નેક્સ્ટ યર
નેક્સ્ટ યરમાં મેરેજ કરવાના ધૂમધામથી. આમ છે ને, આમ गांव गांव में पता चलना चाहिए कि डॉक्टर भरत का लगन हो रहा है, हो रहा है।
હોરેલા
वो ये हिंदी में ऐसे ही बोलते हैं हम, हमारी हिंदी थोड़ी अलग है। और हम ना हिंदी में व्लॉग बहुत ही जल्दी शुरू करने वाले हैं, बहुत ही।
બિહારી બોલે. હિન્દી में શૂટ કરલ બા, લેકિન ટાટ બહુત પડલ બા.
गाइस, આજ જે અમે વેગતા થયા હે, ઓહો શેડો એમ.
બિહારી
એમાં એવું છે મિત્રો, અમારે અહીંયા પ્રોગ્રામ હતો ને મારા લગ્નમાં હાજે, તો ભાવેશભાઈ આપણા સિંગર, એને પેલા અમે આમ આમ કર્યું,
ઈ કે હું ના કરું, ઈ કે
એ કે હું એવું ના કરું. પછી નીચે હાર્દિક શૂટિંગમાં વિડીયો ઉતારતો હતો, હાર્દિકે કીધું ભાવેશભાઈને આમ સ્ટેજ ઉપર કે ભાવેશભાઈ આમ આમ કરો, અને એને ખબર નમરે ભાઈ સિંગરને, એને તો એમ કે કેમેરા ચાલુ નથી. અને હા, કેહુરનો ભાઈ દિનેશ એ વિડીયો ઉતારે, કેહુરનો વ્લોગ ઉતારતો હતો દિનેશ. ત્યાં આવીને આમ સ્ટેજ ઉપર ચાલુ જ હતો ને ભાવેશ બોલે હાર્દિક એમ કર્યું ને આમ આમ કરો, આમ આમ, તો ભાવેશભાઈ કે એમ એમ ના કરાય, એમ ના કરવામાં તો આવી ગયું.
2 મિલિયન.
અમે સીધું એડિટ કરીને નાખ્યું Instagram રીલમાં. ભાઈ કેટલા ટેક લીધા, એક રીલ બનાવવા હતું ને ભાઈ મારાથી એને મારા સામું જોઈ કે
હજી એક છે, હજી એક જોજો. કે હેમંતભાઈ, ક્યારેક ક્યારેક જિંદગી પણ જોકર જેવી જીવવી પડે છે. જગદીશભાઈ કે હેમંતભાઈ, ક્યારેક ક્યારેક જિંદગી પણ જોકર જેવી જીવવી પડે છે.
જોજો આમ.
જગદીશભાઈ કે હેમંતભાઈ, ક્યારેક જિંદગી પણ
ઓ ભાઈ અહીંયા, અરે યાર ખરેખર મારા સામું જઈને કે જગદીશભાઈ, એટલે જગદીશભાઈ
જગદીશ
આખું માં રૂંગ આવે મને મિત્રો, એવા અહીંયા
2.5 કરોડ ની રીલ બગાડ નાખી.
75 કરોડ તા એડિટર લઈ જાય.
માઇક ના માઇક ના છે 75 કરોડ ભાઈ.
હા લાવો હાલો, વાંધો નહીં, લાવો માઇક.
હાલ્યો અમારા પાસે છે એ રહ્યું કે
ડન. ક્યાં એ ઘેર શું કામનું લે મિત્રો. લાવો હાલો, આનું ભાડું ભાડું લાવો.
ચમકવાળા છોકરા રમે એવું માઇક
75 કરોડ, 75 કરોડ.
75 કરોડમાં બાકી કોંગ્રેસ આવી જાય.
ક્યાં? અમે ક્યાં કોંગ્રેસ લે?
તો ભાજપ આવી જાય.
અમે જે દી ઉભ્યું ને તે દી આખી પાર્ટી જ અમારી અલગ હે.
હા,
કોણ?
વિજયભાઈ રૂપાણી એ 25 કરોડમાં કોંગ્રેસ આવી જાય છે.
હા, 25 કરોડમાંથી ક્યાં કોંગ્રેસ આવી જાય.
આપણે ભાઈ કોઈ પક્ષમાં નથી.
મને ખબર છે.
હું કોઈ પક્ષમાં છું જ નહીં, હું અપક્ષમાં છું, અપક્ષમાં.
हाँ हाँ, खुद की पार्टी बनाएगा।
હા
હાલો હવે नाश्तो पानी करते हैं।
હાલો,
ये माइक को हम साइड में, इसका बॉक्स कहाँ पे गया?
એ ખાટલે પે પડા
गाइस गाइस बहुत महंगा माइक है ये, चलो इसको हम ले लेते हैं।
12,1200 12 99.
12,000 નું એક હતું રોગું. આ જો આ માઇક છે ને 12 નું બીજું 24.
12,1222 રૂપિયા કેમ લખાય?
12,1212 લખીને દેખા.
12,1212 લખીને દેખાડ, બોલીને તો આખી દુનિયા દેખાડ, તું લખીને દેખાડ.
લાવો લાવો બોલ પેન ને લાવો બુક. હાલો લાવો બોલ પેન ને બુક.
હા,
તો પછી તું એને વાંચી લેજે.
તગડો ના આવવો જોઈએ કે
હા લાવો, હાલો. ના આવે તો બધું.
12,1212 લખીને દેખા ને પછી એને પાછું વાંચીને દેખા.
હા હા રેડી. હાલો લાવો લાવો, હાલો
પાછું એને વાંચીને દેખાડવાનું. એકમ દશક 100 થવું જોઈએ એમ.
પાણી ને બોલ પેન લાવો. હાલો હા
પાણી બોલ.
હાલો એટલે જઈ ત્યાં.
હા, આપણી હોટલે જાય.
હાલો હાલો. બોલો ને ભાઈ, શું લેવા છે? બોલો ને.
શું છે તમારા પાસે ભાઈ?
અમારે પાસે બધું હાલ્યો ને, ચેક કરી લ્યો.
કરમ દહે,
હાલ્યો ને, જોઈ લ્યો આમાં.
કરમ દહે પૂછ.
આ વાંચતા ના આવડે ને ભાઈ.
તો
પ્લેન ઢોસા લાવો ને.
ભાઈ, ઢોસા 2 દિવસ પછી મળી જાય.
પ્લેન ઢોસા. છોટો ઢોસા લઈ લેજે. હાલો બીજું.
આલુ ગોબી હે? આલુ ગોબી, આલુ ગોબી, આલુ ગોબી,
આલુ આલુ ગોબી લઈ લેજે. હાલો બીજું.
ભીંડી મસાલા,
ભીંડી, હા ભીંડી મસાલા દેજે. હાલો તમારું બિલ ક્યાં ભાઈ? બુક ને બોલ પેન લાવો.
નૂડલ્સ.
નહીં નૂડલ્સ નથી, એટલું થઈ ગયું, બિલ બનાવી નાખું. હાલો ઘર ભેગા. हमारे लिए बन रहा है गर्मा गर्म मंचूरियन जो कि भैया बना रहे हैं। વાહ ભૈયા વાહ, લા ભાઈ લા લા લા.
એટલી વાર લગાડાય.
લે આટલી વાર લાગી કઈ? 5 મિનિટમાં તારા મંચુરિયન બનાવી નાખ્યા. તું ટેસ્ટ કર એકવાર. એમ કઈ હોય?
વાહ,
હાલે બે ડીશો હજી મૂકી દો ભાઈ, હજી મૂકી દો. હાલ બોલ
રેડી.
કેટલી જેવી બોલ હવે ડીશું તારે.
હવે રેડી.
રેડી ને? રેડી, વાંધો નહીં, પૈસા નહીં રાતે દેજો.